શ્રી કૃષ્ણ. આવનારી અગિયારમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ગીતા જયંતી આવી રહી છે, તો આ પાવન પર્વના નિમિત્તે આજના વિડીયોમાં આપણે વાત કરીશું શ્રીમદ્ ભગવદ્ ગીતા વિશે. ઓપનહાઇમર હોય કે સ્ટીવ જોબ્સ, નરેન્દ્ર મોદી હોય કે સ્વામી વિવેકાનંદ, આ તમામ મહાન વ્યક્તિઓ પાછળ એક ગ્રંથ હંમેશા હોય છે અને તે છે શ્રીમદ્ ભગવદ્ ગીતા. મોડર્ન સાયન્સ અને શ્રીમદ્ ભગવદ્ ગીતામાં ઉર્જા વિશેની માહિતી સમાન છે. સાયન્સ કહે છે કે ઉર્જા અમર છે, તે મરી શકે નહીં, તે એક ફોર્મમાંથી બીજા ફોર્મમાં કન્વર્ટ થઈ શકે. જ્યારે આ જ સિદ્ધાંત હિન્દુઓના ધર્મગ્રંથમાં હજારો વર્ષો પહેલાં કહેવાઈ ચૂક્યો છે. ભારત સાહિત્યિક સમૃદ્ધિમાં વિશ્વના અન્ય તમામ દેશો કરતાં આગળ છે. ભારતમાં એવા દિવ્ય અને મહાન ગ્રંથોનો ઉદ્ભવ થયો છે કે જેણે યુગો યુગો સુધી વિશ્વને જીવન જીવવાનો રસ્તો બતાવ્યો છે. તેમાંનો એક વિશેષ ગ્રંથ છે મહાભારત. મહાભારતના ઇતિહાસ વિશે સૌ કોઈ જાણે છે. મહાભારતમાં અઢાર પર્વ છે અને તેમાંનો એક પર્વ એટલે કે ભીષ્મ પર્વ, કે જેમાંથી વિશ્વ ગ્રંથ શ્રીમદ્ ભગવદ્ ગીતાની ઉત્પત્તિ થઈ. આજથી લગભગ સાડા પાંચ હજાર વર્ષ પહેલાં કુરુક્ષેત્રના યુદ્ધ મેદાનમાં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતા ઉપદેશ આપ્યો હતો. તે પવિત્ર દિવસ હતો માક્ષર સુદ અગિયારસ, એટલે કે આજનો દિવસ. ત્યારથી લઈને આજ સુધી વિશ્વમાં તે દિવસ ગીતા જયંતી તરીકે ઓળખાય છે. ત્યારે આ શુભ અવસર પર આપણે હિન્દુઓના પવિત્ર ધર્મગ્રંથ શ્રીમદ્ ભગવદ્ ગીતા વિશેના મહત્વને સમજવાનો પ્રયાસ આ વિડીયોમાં કરીશું. તો કરીએ વિડીયોની શરૂઆત. કુરુક્ષેત્રના સમરાંગણમાં પાંડવ પુત્ર અર્જુન હતાશ થઈને ઊભો છે. ભગવાન કૃષ્ણ સાથે દલીલો કરી રહ્યો છે કે હું જેની સાથે લડવા જઈ રહ્યો છું તે મારા જ ભાઈઓ છે. પિતા તુલ્ય દાદા ભીષ્મ પર હું કઈ રીતે બાણ ચલાવી શકું? આટલું કહીને અર્જુનના હાથમાંથી ગાંડીવ નીચે પડે છે અને અસમંજસમાં મુકાયેલો અર્જુન હિંમત હારીને બેસી જાય છે. કુંતી પુત્ર પાર્થની આવી હાલત જોઈને ભગવાન કૃષ્ણ તેને દિવ્ય જ્ઞાન પ્રદાન કરે છે. જગતગુરુના મુખારવિંદમાંથી નીકળેલું આ પવિત્ર અમૃત એટલે કે શ્રીમદ્ ભગવદ્ ગીતા. સમગ્ર ગીતા જ્ઞાન સાંભળીને અર્જુનમાં શક્તિનો નવ સંચાર થાય છે. ભગવાન કૃષ્ણ હાકલ કરે છે, તસ્માત ઉત્તિષ્ઠ કૌંતેય યુદ્ધાય કૃત નિશ્ચય. અર્થાત હે કુંતીપુત્ર અર્જુન, ઉઠ અને યુદ્ધ કરવાનો દ્રઢ નિશ્ચય કર. આટલું સાંભળીને અર્જુન હાથમાં ગાંડીવ ધારણ કરીને યુદ્ધ માટે તૈયાર થાય છે અને ઘમાસાણ ધર્મયુદ્ધ બાદ સત્યનો વિજય થાય છે. ભગવાન કૃષ્ણએ અર્જુનને જે દિવ્ય જ્ઞાન આપ્યું હતું તે એટલે શ્રીમદ્ ભગવદ્ ગીતા.
ગીતા માત્ર હિન્દુઓનો જ ધર્મગ્રંથ નથી, પરંતુ સમગ્ર માનવ સમાજનો ગ્રંથ છે. ત્યારે આપણે પવિત્ર ગીતા જયંતી પર સમજીએ કે કઈ રીતે શ્રીમદ્ ભગવદ્ ગીતા આપણને જીવન જીવવાનો રાહ ચીંધે છે. શ્રીમદ્ ભગવદ્ ગીતા એ એકમાત્ર ધર્મગ્રંથ નથી, પરંતુ જીવન જીવવાની એક રીત છે. તે મનુષ્યને ખરા અર્થમાં મનુષ્ય બનાવે છે. ગીતાના સિદ્ધાંતો સનાતન સત્ય છે, એટલે ભૂત, ભવિષ્ય અને વર્તમાનથી પરે છે. ગમે તે યુગમાં તેના વિચારો યોગ્ય અને બંધ બેસતા જ હોય છે. ગીતાના વિચારો મુજબ મનુષ્ય ગરીબ હોઈ શકે, મનુષ્ય અસ્વસ્થ હોઈ શકે, મનુષ્ય રોગી હોઈ શકે, મનુષ્ય અસ્વચ્છ હોઈ શકે, પરંતુ મનુષ્ય ક્યારેય અસ્પૃશ્ય ના હોઈ શકે. માણસને માણસની દ્રષ્ટિથી જોવાની શક્તિ આપણને શ્રીમદ્ ભગવદ્ ગીતા આપે છે. હિન્દુ વૈદિક સનાતન ધર્મમાં અનેક પુસ્તકો છે, પરંતુ ગીતાનું મહત્વ અલૌકિક છે. તેને વેદો અને ઉપનિષદોનો નિચોડ માનવામાં આવે છે. મનુષ્યના જીવનમાં તમામ ક્ષેત્રોને આવરીને એક માણસ તરીકે જીવન જીવવાનો સંદેશ આપણને ગીતા આપે છે. ગીતામાં અર્જુન માનવ સમાજનું પ્રતિનિધિત્વ કરે છે અને માનવ તરફથી ભગવાન કૃષ્ણને જીવનને લગતા વિવિધ પ્રશ્નો કરે છે. ગીતા મુજબ માનવ જીવન એક યુદ્ધ છે, જેમાં દરેકે લડવું પડે. યુદ્ધમાં પીછેહટ કર્યા વગર આગળ વધવું તે જ ગીતાનો સંદેશ છે. પવિત્ર ગીતા ગ્રંથ કોઈ અન્ય મઝહબી પુસ્તકોની જેમ આ કરવું અને આ ના કરવું એનો આગ્રહ નથી કરતો, પરંતુ યોગ્ય અને સાચો માર્ગ બતાવી માનવને નિર્ણય લેવાની સ્વતંત્રતા આપે છે. શ્રીમદ્ ભગવદ્ ગીતામાં સાતસો શ્લોક અને અઢાર અધ્યાયોનો સમાવેશ થાય છે. તેને ત્રણ ભાગમાં વહેંચવામાં આવ્યા છે: કર્મયોગ, જ્ઞાનયોગ અને ભક્તિયોગ. શ્રીમદ્ ભગવદ્ ગીતા આત્માના મૂળ સુધી પહોંચે છે. દુનિયાનો કોઈ પણ ધર્મગ્રંથ આત્માનું સૂક્ષ્મ ચિંતન કરી શક્યો નથી. આધુનિક વિજ્ઞાન આત્માને એક ઉર્જા માને છે. વિજ્ઞાન અનુસાર એનર્જીને મારી શકાતી નથી, તેને સળગાવી શકાતી નથી. ઉર્જા સનાતન છે, તેને માત્ર એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં પરિવર્તિત કરી શકાય છે. વીજળી પણ એક ઉર્જા છે કે તેનો ઉપયોગ આપણે અનેક સ્વરૂપમાં પરિવર્તિત કરીને કરીએ છીએ. આધુનિક સાયન્સ આત્માને પણ ઉર્જા માને છે. જે વાત વિજ્ઞાને હમણાં સાબિત કરી છે તે જ વાત ભગવાન કૃષ્ણએ પાંચ હજાર વર્ષ પહેલાં સિદ્ધ કરી હતી. શ્રીમદ્ ભગવદ્ ગીતાના બીજા અધ્યાયના ત્રેવીસમા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે, આ આત્માને એટલે કે ઉર્જાને કોઈ શસ્ત્ર છેદી શકતું નથી, અગ્નિ બાળી શકતો નથી, પાણી ભીંજવી શકતું નથી, હવા સૂકવી શકતી નથી. આત્મા નિત્ય સનાતન અવિનાશી છે. ભગવદ્ ગીતાના બીજા અધ્યાયના બાવીસમા શ્લોકમાં ભગવાન કહે છે કે જેવી રીતે મનુષ્ય જૂના વસ્ત્રો બદલીને નવા વસ્ત્રો ધારણ કરે છે, તેવી જ રીતે આત્મા જીર્ણ અને પ્રાચીન શરીરને ત્યાગીને નવું શરીર ધારણ કરે છે.
મોડર્ન સાયન્સ અને શ્રીમદ્ ભગવદ્ ગીતામાં ઉર્જા વિશેની માહિતી સમાન છે. આવી હજારો વાતો શ્રીમદ્ ભગવદ્ ગીતામાં પહેલાં કહેવાઈ ચૂકી છે, જે બાદ વિજ્ઞાને સાબિત કરી છે. માટે જ વિશ્વના મહાન અને બુદ્ધિશાળી વૈજ્ઞાનિકો પણ ભગવદ્ ગીતા અને વેદોનો અભ્યાસ કરીને રિસર્ચ કરે છે. આ જ પ્રકારે ભગવદ્ ગીતામાં કર્મ વિશેની માહિતી આપી છે. ભગવદ્ ગીતા એવું નિશ્ચયપૂર્વક કહે છે કે મનુષ્ય મૃત્યુ સુધી નિરંતર કર્મ કરતા રહેવું જોઈએ. ખાસ એ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ કે તમે જેવું કર્મ કરશો તેવું જ તમને પરિણામ પણ મળશે. ખરાબ કર્મનું પરિણામ ખરાબ મળશે. ભગવદ્ ગીતામાં ક્યારેય કોઈને ચોક્કસ કર્મ જ કરવા માટે આગ્રહ નથી કરાયો. માંસાહાર પર પણ ભગવાને સત્ય સમજાવ્યું છે કે માણસ કોઈ પણ પ્રકારનું ભોજન લઈ શકે છે, પરંતુ જેવો મનુષ્યનો આહાર હશે તેવો મનુષ્યનો વિચાર હશે. છેલ્લે કર્મની થિયરી અહીં પણ લાગુ પડે છે. ભગવાને ગીતામાં સ્પષ્ટ કહ્યું છે, મનુષ્ય નિષ્કામ કર્મ કરવું જોઈએ. નિષ્કામ કર્મ એટલે કે નિસ્વાર્થ ભાવે થતું કર્મ. ભગવાન કહે છે, મનુષ્ય પાસે માત્ર કર્મ કરવાનો અધિકાર છે, કર્મના ફળનો નહીં. એવા વ્યક્તિ ન બનો કે જે સતત પોતાના કર્મના પરિણામો પર ધ્યાન ધરે છે. ભગવાન કૃષ્ણ નિષ્કામ કર્મનું મહત્વ સમજાવે છે. જ્યારે આપણે કોઈ અપેક્ષા સાથે કાર્ય કરીએ છીએ તો તેમાં પવિત્રતા નથી રહેતી, પરંતુ જ્યારે આપણે નિસ્વાર્થ ભાવે કોઈ કર્મ કરીએ તો ચોક્કસ તેનું ફળ મળે છે. આ ઉપરાંત ભગવદ્ ગીતા મનુષ્ય જીવનમાં એક યોગ્ય પથ દર્શક તરીકેનું કાર્ય કરે છે. કોર્પોરેટ જગતથી લઈને વિજ્ઞાન સુધી, મનુષ્ય જીવનથી લઈને રાજકારણ સુધી તમામ ક્ષેત્રોમાં શ્રીમદ્ ભગવદ્ ગીતાના સચોટ અને સનાતન સિદ્ધાંતો ખૂબ જ ઉપયોગી છે. ઓપનહાઇમર વૈજ્ઞાનિક હોય કે સ્ટીવ જોબ્સ, નરેન્દ્ર મોદી હોય કે સ્વામી વિવેકાનંદ, તમામ મહાન વ્યક્તિઓની પાછળ એક ગ્રંથ હંમેશા હોય છે અને તે છે શ્રીમદ્ ભગવદ્ ગીતા. આપણે અહીં માત્ર એક અંશ તરીકે શ્રીમદ્ ભગવદ્ ગીતાનો અભ્યાસ કર્યો છે. જો હૃદયપૂર્વક તેનું પઠન કરવામાં આવે તો વિશ્વના તમામ રહસ્યો પરથી પડદો ઉઠી શકે છે. શ્રીમદ્ ભગવદ્ ગીતા જ્ઞાનનો વિશાળ દરિયો છે અને આજે ગીતા જયંતી પર આપણને તેના એક ટીપા જેટલો પણ અભ્યાસ નથી કર્યો. તો મિત્રો, આ હતું શ્રીમદ્ ભગવદ્ ગીતાની વાત. આશા રાખું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આવા જ ધાર્મિક વિડીયો જોવા માટે આપણી ચેનલ ધર્મની જ્યોતને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, મળીએ ફરી નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ.